શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ પ્રોહિબિશનના કુખ્યાત લિસ્ટેડ બુટલેગરોને પકડી પાડવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને એલસીબી પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi નાઓએ પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લામાં ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિઓ ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનારા કુખ્યાત લિસ્ટેડ બુટલેગરોને પકડી પાડવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે અનુસંધાને police sub inspector Shri જે બી જાદવ તથા એલસીબીના સ્ટાફના એએસઆઈ દેવજીભાઈ મહેશ્વરી, અનિરુદ્ધસિંહ રાઠોડ, સુરેન્દ્રસિંહ ઝાલા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ રાવલ, મયુર ધ્વજસિંહ જાડેજા, સુનિલભાઈ પરમાર, મૂળરાજભાઈ ગઢવી, સુરજભાઈ વેગડા, લીલાભાઈ દેસાઈ, નવીનભાઈ જોશી, રાજેન્દ્રસિંહ રાઠોડ, રણજીતસિંહ જાડેજા, શક્તિસિંહ ગઢવી, દિવ્યરાજસિંહ જાડેજા તથા પોલીસ કોન્સ્ટેબલ જયદેવસિંહ જાડેજા, જીવરાજ ગઢવી, કલ્પેશભાઈ ચૌધરી તથા ડ્રાઈવર અશ્વિનભાઈ ગઢવી તથા સી ટીમના રમીલાબેન શાહુ તથા ગાયત્રીબેન બારોટનાઓ માંડવી તાલુકા વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન મયુર ધ્વજસિંહ જાડેજા તથા સુનિલભાઈ પરમાર નાઓને ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસ આધારે મળેલ બાતમી હકીકત આધારે આરોપી યુવરાજસિંહ વજુભા જાડેજા, રહેવાસી ગામ ત્રગડી, તાલુકો માંડવી, જીતુભા મંગલસિંહ સોઢા, રહેવાસી ગામ ખાનાઈ, તાલુકો અબડાસા તથા હંસાબા હરિસંગજી જાડેજા, રહેવાસી માંડવી વાડાઓ ગુનામાં નાસતા ફરતા હોય તેઓને અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તેમની પાસેથી રોકડા રૂપિયા પાંચ લાખ, મોબાઈલ ફોન નંગ પાંચ જેની કિંમત રૂપિયા પચાસ હજાર અને ડોંગલ નંગ એક જેની કિંમત રૂપિયા એક હજાર, આમ કુલ કિંમત રૂપિયા પાંચ લાખ એકાવન હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.